અમૃત મકવાણા.
અને ત્રિવેદી કુસુમના નમસ્કાર. ધોરણ અગિયાર, વિષય સંસ્કૃત અંતર્ગત સંસ્કૃત સાહિત્યના ઇતિહાસ એ ભાગમાં આવતા મહાકવિ કાલિદાસ અંગે આપણે પરિચય મેળવશું. સંસ્કૃત સાહિત્યનો ઇતિહાસ વિભાગ ઈ અંતર્ગત પરિચયાત્મક નોંધ અને ટૂંકા પ્રશ્ન માટે ખૂબ જ અગત્યનો છે અને તેમાં પણ મહાકવિ કાલિદાસ એ તો જગ પ્રસિદ્ધ મહાકવિ છે. તદુપરાંત માત્ર સંસ્કૃત સાહિત્યનું ગૌરવ નહીં, પરંતુ સમગ્ર સાહિત્ય જગત જેને નમન કરે છે એવા મહાકવિ કાલિદાસનો ટૂંક પરિચય આપણે આજે મેળવશું.
વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં મહાકવિ કાલિદાસને નાટ્યકાર તરીકે આપણે જોવાના છે અને ધોરણ બારમાં પણ આપણે કાલિદાસનો પરિચય છે એ મહાકવિ તરીકે અથવા તો મહાકવિના કર્તા અથવા તો મહાકવિ કાર તરીકે આપણે પૂછાય છે. એટલે આમાં આપણે મહાકવિ કાલિદાસના નાટકોનો પરિચય છે એ મેળવવાનો છે.
ધોરણ બારમાં મહાકવિ કાલિદાસના મહાકાવ્ય કુમાર સંભવમ અને રઘુવંશનું અધ્યયન કરવાનું છે. આજે આપણે મહાકવિ કાલિદાસના નાટકોનું અધ્યયન કરશું.
પ્રસ્તાવના. પુરા કવિનામ ગણના પ્રસંગે કનિષ્ઠિકા અધિષ્ઠિત કાલિદાસ અદ્યાપી તત્તુલ્ય કવિ રભાવાત અનામકી અનામિકા સાર્થવતી બભુવ. પહેલા કવિઓની ગણતરી પ્રસંગે કનિષ્ઠિકા એટલે સૌથી નાની આંગળી છે એના ઉપર કાલિદાસનું નામ આવ્યું અને આજે પણ તત્તુલ્ય કવિ અભાવ, તેમના સમાન તેમના જેવા કવિઓને અભાવે અનામિકા એટલે કે ટચલી આંગળી પછીની આંગળીનું નામ છે એ અનામિકા સાર્થવતી થઈ. સંસ્કૃત સાહિત્યમાં કવિ કુલગુરુ, કવિ શિરોમણી, મહાકવિ, કવિતા કામિનીના વિલાસ તરીકે પ્રસિદ્ધ કાલિદાસનું અત્યંત મહત્વ છે. વિદ્વાનોએ મહાકવિ કાલિદાસની ભારતના શેક્સપિયર તરીકે તુલના કરેલી છે. સંસ્કૃત સાહિત્ય જ નહીં પણ સંસ્કૃત સમગ્ર વિશ્વ સાહિત્યની કલગી સમાન આવા મહાકવિનો આપણે નાટ્યકાર તરીકે અહીં પરિચય મેળવવાનો છે.
મહાકવિ કાલિદાસનું જીવન. સંસ્કૃતના અન્ય કવિઓની જેમ મહાકવિ કાલિદાસના જીવન વિશે પણ આધારભૂત કહી શકાય એવી કોઈ માહિતી પ્રાપ્ત થતી નથી. તેમના વિશે જે પણ માહિતી પ્રાપ્ત થાય છે તે દંતકથા સ્વરૂપે ઉપલબ્ધ છે. એક દંતકથા મુજબ કાલિદાસ મહામૂર્ખ હતા. પત્નીના મેણાથી તેમણે કાલી માતાની પૂજા કરી સરસ્વતી દેવીને પ્રસન્ન કરી કુમાર સંભવમ, મેઘદૂત, રઘુવંશ જેવી ઉત્તમ કૃતિઓની રચના કરી છે. એક દંતકથા મુજબ મહાકવિ કાલિદાસ શ્રીલંકા ગયા હતા ત્યારે ત્યાં વારાંગનાએ, એટલે કે આપણે જેને ગણિકા કહીએ છીએ તેવી, તેમને કપટથી માર્યા હતા. એટલે કે ગણિકાએ અથવા વારાંગનાએ તેમને કપટથી ધન માટે મારી નાખ્યા હતા એવી દંતકથા પ્રસિદ્ધ છે. તો એક દંતકથા મુજબ મહાકવિ કાલિદાસ ઉજ્જૈનના નિવાસી હતા. તેઓ પરમ શિવ ભક્ત હતા. પ્રકૃતિ અને માનવ બંને પર અત્યંત પ્રેમ ધરાવતા હતા. જુદા જુદા પ્રમાણો પરથી મહાકવિ કાલિદાસનો સમય ઈસવીસનની પ્રથમ સદીથી ચોથી સદી એટલે કે ગુપ્તકાળનો સમય માનવામાં આવે છે.
વિદ્યાર્થી મિત્રો, કાલિદાસના જીવન વિશે કહ્યું એ પ્રમાણે અનેક દંતકથાઓ પ્રસિદ્ધ છે. હવે મહાકવિ કાલિદાસની જે કૃતિઓ છે એનો આપણે પરિચય મેળવીએ. આમ તો નિર્વિવાદ કહી શકાય એવી સાત કૃતિઓ મહાકવિ કાલિદાસે લખેલી છે, જેમાંથી આપણે એના નાટકો છે એનો પરિચય આપણે ધોરણ અગિયારમાં મેળવવાનો છે. મહાકવિ કાલિદાસે વાગ્દેવી સરસ્વતીના ચરણે નિર્વિવાદ કહી શકાય એવી સાત કૃતિઓ અર્પણ કરેલી છે. એમાં એક છે ઋતુસંહાર, જેનો સાહિત્ય પ્રકાર ગીતિકાવ્ય છે. એનું મુખ્ય વિષય વસ્તુ ગ્રીષ્મ, વર્ષા, શરદ, હેમંત, શિશિર, વસંત વગેરે ભારતીય ઋતુઓની મનુષ્ય, પ્રકૃતિ અને સમગ્ર પશુઓ પશુ પક્ષીઓ પર થતી અસરોનું વર્ણન આ કાવ્યમાં મુખ્ય રીતે કાલિદાસે રજૂ કર્યું છે.
ત્યારબાદ મહાકવિ કાલિદાસનું જગપ્રસિદ્ધ કાવ્ય આવે છે મેઘદૂત. સાહિત્ય પ્રકાર ખંડકાવ્ય. મુખ્ય વિષય વસ્તુ કુબેરના શ્રાપથી શ્રાપિત થયેલો વિરહી યક્ષ વર્ષા ઋતુમાં મેઘ એટલે કે વાદળને દૂત બનાવીને પોતાની પત્નીને સંદેશો મોકલે છે. એ કથા વસ્તુ મેઘદૂતમાં મુખ્ય વસ્તુ છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મહાકવિ કાલિદાસની પ્રકૃતિ પ્રત્યેનો જે પ્રેમ અને એની કલ્પના તત્વ એ બંને જોઈ શકાય છે. કદાચ માત્ર સંસ્કૃત સાહિત્યમાં નહીં, વિશ્વ સાહિત્યમાં પણ આ અનેરું છાપ પાડતું કાવ્ય છે કે જ્યાં વાદળો છે એને સંદેશાવાહક બનાવી અને એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવામાં આવે છે. અને આજથી અનેક વર્ષો પહેલાં મહાકવિ કાલિદાસે આટલું સરસ રીતે ઉપરથી આ સમગ્ર જગત કઈ રીતે કેવું દેખાય છે તેનું વર્ણન આબેહૂબ કર્યું છે. તો એ એક વિચારવા જેવું છે કે શું ત્યારનું સાયન્સ છે એ આજના સાયન્સ કરતાં આગળ હતું, અથવા ત્યારે મહાકવિ કાલિદાસ છે એની એટલી દીર્ઘદ્રષ્ટિ હતી કે એની કલ્પનાથી જાણ્યું હશે કે ઉપરથી આ દુનિયા આવી લાગે છે.
વિદ્યાર્થી મિત્રો, કાલિદાસ વિશે અને માઘ વિશે એટલા માટે જ કહ્યું છે, ખાસ કરીને મેઘદૂતમના સંદર્ભે, કે મેઘે માઘે ગતમ વયઃ. તમે મેઘદૂત અને માઘનું શિશુપાલ વધ બે તમે અભ્યાસ કરો એટલે તમારી ઉંમર છે એ પસાર થઈ જાય. તો કેટલું ઉત્તમ કોટીનું આ મેઘદૂત હશે એની તમે કલ્પના કરી શકો છો. મહાકવિ કાલિદાસના નાટકો અથવા તો નાટ્યકાર તરીકે કાલિદાસ, ધોરણ અગિયારના આપણા નિયત અભ્યાસક્રમમાં નાટકો છે, તો એમાંનું પ્રથમ નાટક છે માલવિકાગ્નિમિત્રમ. સાહિત્ય પ્રકાર નાટક, અંક સંખ્યા પાંચ. આમાં જે વિભાગ પડે છે એને અંક કહેવામાં આવે છે, તો એવા પાંચ અંક છે એ અહીં છે.
વિદ્યાર્થી મિત્રો, નાટકો છે એના જે વિભાગ છે એને અંક કહેવામાં આવે છે.
મુખ્ય કથાનક, આ નાટકના નાયક રાજા અગ્નિમિત્ર અને નાયિકા માલવિકાના પ્રણયની કથાને આમાં મુખ્ય રીતે રજૂ કરવામાં આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, બે રીતે પ્રશ્ન પૂછી શકાય છે. નાટ્યકાર તરીકે કાલિદાસ પૂછાય અથવા તો માલવિકાગ્નિમિત્રમ છે એ સ્વતંત્ર રીતે પૂછાય, તો તમે વિશેષ લખી શકો, એટલા માટે અહીં સમજૂતી પણ આપેલી છે. નાયિકા માલવિકાનો ભાઈ યુદ્ધમાં પરાજય થાય છે. તે પોતાની બહેન માલવિકાને રાજા અગ્નિમિત્રની રાણી ધારિણી પાસે દાસી તરીકે ગુપ્ત વેશે રાખે છે.
માલવિકાનું ચિત્ર જોઈને રાજા અગ્નિમિત્ર તેના પ્રત્યે આકર્ષાય છે. વિદૂષક જુદી જુદી યોજનાઓ દ્વારા નાયક નાયિકાનું મિલન કરાવે છે.
માલવિકા અને અગ્નિમિત્રના પ્રણયની વાત જાણતા રાણી ધારિણી માલવિકાને કેદ કરે છે.
પોતાના પુત્ર વસુમિત્રના વિજયના સમાચાર પછી રાણી ધારિણી માલવિકા અને અગ્નિમિત્રના લગ્નની અનુમતિ આપે છે.
આમ નાટકનો અંત છે એ સુખદ આવે છે, એટલે નાટક છે એ સુખાંત છે. સંઘર્ષ પછી પ્રણય સંઘર્ષ અને ત્યાર પછી મિલનનો જે નિયમ છે એ કાલિદાસ અહીં બતાવે છે.
વિશેષતા: આ નાટકમાં કાલિદાસની નાટ્યકાર તરીકેની પ્રારંભિક કુશળતા અને નવોદિત કવિના લક્ષણો જોવા મળે છે.
મોટાભાગના વિદ્વાનો આ નાટકને કાલિદાસનું પ્રણય નાટક, પ્રથમ નાટક છે એ માને છે, કારણ કે એમાં જે શરૂઆતના કવિ તરીકેની કેટલીક મર્યાદાઓ, કેટલીક ઉણપો એ પણ આમાં જોવા મળે છે. એટલે વિદ્વાનો છે એ કાલિદાસનું આ પ્રથમ નાટક છે એ માને છે.
આમ છતાં લોક મનોરંજન માટે આ નાટક યોગ્ય માનવામાં આવે છે. હવે ત્યાર પછીનું નાટક છે વિક્રમોર્વશીયમ.
વિક્રમોર્વશીયમ સાહિત્ય પ્રકાર નાટક.
અંક સંખ્યા પાંચ અંક.
મુખ્ય કથા વસ્તુ સ્વર્ગની સુંદર અપ્સરા ઉર્વશી અને પૃથ્વીના રાજા પુરુરવાના પ્રણયને કાલિદાસે આ નાટકમાં મુખ્ય રીતે વર્ણવ્યો છે.
આ નાટક દ્વારા તેમણે પ્રેમ દ્વારા સ્વર્ગ પર મનુષ્યના વિજયની વાત જણાવી છે.
વિદ્યાર્થી મિત્રો, જો વિક્રમોર્વશીયમ છે એ મોટા પ્રશ્નમાં પૂછાય સ્વતંત્ર રીતે તો તમે મોટી કથા વસ્તુ છે એ લખી શકો છો. કેસી નામના દાનવની કેદમાંથી અપ્સરા ઉર્વશીને પૃથ્વીપતિ, પૃથ્વીનો રાજા પુરુરવા છોડાવે છે.
બંને એકબીજા પ્રત્યે આકર્ષિત થાય છે.
ભરતમુનિના શ્રાપને કારણે ઉર્વશી પૃથ્વી પર આવે છે.
બંને વચ્ચે પ્રણય ગાઢ બને છે.
કેટલાક પ્રણય સંઘર્ષ બાદ પુરુરવાની રાણી બંનેના લગ્નની સંમતિ આપે છે,
શ્રાપ પૂર્ણ થતાં ઉર્વશીને પરત જવાનું થાય છે.
પરંતુ ઇન્દ્રદેવની કૃપાથી ઉર્વશી અને પુરુરવા સાથે રહે છે.
પુરુરવા અને ઉર્વશીના પુત્રનો યુવરાજ તરીકે અભિષેક થાય છે.
આમ નાટકનો અંત છે એ સુખાંત આવે છે. નાટક છે એ સુખપૂર્ણ રીતે પૂર્ણ થાય છે અને આ નાટકમાં પણ કે જે પ્રણય સંઘર્ષ અને અંતમાં સુખ છે એનો નિયમ છે એ કાલિદાસ સાર્થક કરે છે.
વિશેષતા: મહાકવિ કાલિદાસનું આ પૌરાણિક કથા પર આધારિત નાટક છે.
આ નાટકમાં પ્રકૃતિ પર માનવીય ભાવોનું સુંદર ચિત્રણ થયેલું છે.
પ્રકૃતિ ઉપર માનવીય ભાવો એ કાલિદાસની એક એવી વિશેષતા છે કે જે તેની દરેક કૃતિમાં જોવા મળે છે અને એટલે જ વર્ડ્સવર્થ અને શૈલી જેમ અંગ્રેજી સાહિત્યમાં આપણે પોએટ ઓફ નેચર કહેવાય છે, તેમ કદાચ મહાકવિ કાલિદાસ છે એને પણ આપણે પ્રકૃતિના કવિ તરીકે ઓળખી શકીએ. સ્વર્ગીય અપ્સરાનો સૌંદર્ય અને માનવીય લાગણીઓનું અદ્ભુત સમન્વય એટલે વિક્રમોર્વશીયમ.
કેટલાક વિદ્વાનોના મતે આ નાટક કાલિદાસે પોતાના આશ્રિત રાજા વિક્રમની યાદમાં લખેલું છે અને એટલા માટે જ એનું નામ છે વિક્રમોર્વશીયમ એવું આપેલું છે એમ માને છે.
હવે ત્યારબાદનું નાટક જોઈએ, અભિજ્ઞાન શાકુંતલમ,
જગતનું અને સંસ્કૃત સાહિત્યનું સર્વશ્રેષ્ઠ નાટક એટલે અભિજ્ઞાન શાકુંતલમ, સાહિત્ય પ્રકાર નાટક.
અંક સંખ્યા સાત.
મુખ્ય કથાવસ્તુ મહાકવિ કાલિદાસે આ મહાભારતમાં આવતા શાકુંતલોપાખ્યાનની કથાને મુખ્ય રીતે આધાર બનાવી આ નાટક છે એ લખેલું છે.
શિકાર કરવા નીકળેલા રાજા દુષ્યંત કણ્વ ઋષિના આશ્રમમાં પ્રવેશ કરે છે.
કણ્વ ઋષિની પાલિત પુત્રી શકુંતલા અને દુષ્યંત વચ્ચે પ્રથમ દ્રષ્ટિએ પ્રણય થાય છે.
બંને કણ્વ ઋષિની ગેરહાજરીમાં ગાંધર્વ લગ્નથી જોડાય છે.
દુષ્યંત શકુંતલાને પોતાની યાદ સ્વરૂપ વીંટી આપી પોતાના રાજ્યમાં પરત ફરે છે,
દુષ્યંતના વિચારમાં ખોવાયેલી શકુંતલા દુર્વાસા મુનિનું અપમાન કરી શ્રાપનો ભોગ બને છે.
જેથી રાજા શકુંતલાને આ શ્રાપને લીધે ભૂલી જાય છે.
સગર્ભા એવી શકુંતલાને રાજા ઓળખવાની કે સ્વીકારવાની ના પાડે છે, જે અંગેનું ગદ્ય અથવા નાટ્યાંશ આપણે ધોરણ અગિયારમાં ભણીએ જ છીએ.
શાકુંતલોપાખ્યાનમાંથી છે. શકુંતલા માતા મેનકા દ્વારા મારીચ ઋષિના આશ્રમમાં જઈ ભરત નામના પુત્ર, દિવ્ય પુત્રને જન્મ આપે છે.
નાટકના અંતમાં દેવોની સહાયતા માટે નીકળેલ રાજા દુષ્યંત, ભરત અને શકુંતલાનું સુખદ મિલન થાય છે.
આમ નાટકનો અંત છે એ સુખદ આવે છે. કાલિદાસે ખાસ કરી અને આપણે વાત કરી છે એમ પ્રણય છે, ત્યાર પછી વિરહ છે, ત્યાર પછી મિલન છે અને સુખાંત છે એ આવે છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં ભરત વિશે કહી દઈએ તો શકુંતલા અને દુષ્યંતનો જે પુત્ર છે, જેને શકુંતલા છે એ જન્મ આપે છે મરીચ ઋષિના આશ્રમમાં, તેનું નામ ભરત છે.
અને એના ઉપરથી જ આપણા દેશનું નામ છે એ ભારત પડેલું છે. ચાલો આપણે વિશેષતા જોઈએ. સુશ્લિષ્ટ કથા સંયોજન,
ઉત્કૃષ્ટ કવિતા,
જીવંત પાત્રાલેખન
અનુપમ અભિનય ક્ષમતા
અને ઉદાત્ત જીવન દર્શન.
એ આ નાટકની મુખ્ય વિશેષતા છે.
જગતની અનેક ભાષાઓમાં આ નાટકના અનુવાદો થયેલા છે.
જર્મન કવિ ગેટે આ નાટકથી એટલા પ્રભાવિત થયા હતા કે તેઓએ આ નાટકને પોતાના મસ્તક પર રાખી સમગ્ર શહેરમાં ફર્યા હતા, નાચ્યા હતા.
આ નાટકના ચોથા અંકમાં આવતા ચાર સુપ્રસિદ્ધ શ્લોકો સંસ્કૃત સાહિત્યની કલગી સમાન છે એ માનવામાં આવે છે અને આથી જ તેમના વિશે કહેવાયું છે.
કાવ્યેષુ નાટકમ રમ્યમ તત્ર રમ્યા શકુંતલા તત્રાપી ચ ચતુર્થો અંક તત્ર શ્લોક ચતુષ્ટયમ.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે મહાકવિ કાલિદાસનો ટૂંક પરિચય મેળવેલો છે એમની કૃતિઓનો. તો વધારે વિશેષ અધ્યયન માટે અને કાલિદાસને વિશેષ રીતે જાણવા માટે તમારે કાલિદાસ છે એને સંપૂર્ણપણે ભણવા જોઈએ.